હે ગપુ, હું આપણા મંડળનો ફાળો કેટલો આવ્યો છે?
ઓછો છે આ ફેરે.
ચમ એટલે હાવ આમ ઓછો ફાળો થતો તારો મને તો કઈ ખબર પડતી નથી.
એટલે આ સભ્યોને છે ને આપણા ઉપર ભરોસો નથી, એને એમ કે મારા વાલા ખાઈ જાય.
તો અહીંયા કીધું ના કીધું કોણે કે આપણે ખાઈ ના?
એટલે હું થોડો ખો છું, એ તો દેખાયરો છે ને આપણે ફેર ફેર કરતા હોય આખો દાડો.
આપણે તો રખડ્યા વગર તો એમને એમ ક્યાંથી બહુ ગોતી ગોતી લાવી આલવી અહીંયા ને.
હલો, જો બાપુજી, નાનો છે અને વોઢો છે, એને દુવારો હાલવાની વાત કરો છો, ઈ તો વાત ગોંડી છે. ઈ મોઢાને ભાગની શું જરૂર છે? ઈ મોઢાને ભાગ આજે નહીં આલું, કાલે નહીં આલું ને નહીં આલું, નહીં આલું ને નહીં આલું. એક તો મોઢાનું નામ લેવાથી બાઈકે ચાલુ થતું નથી, મોઢા ઊભા સાથે પણ.
એટલે આ મોટો મોટો છે ને કે
એટલે એ તો ફોનમાં કેરો આપણને નથી કીધું, મેલે ચીડે હેડ ને ભાઈ તું.
એટલે પણ ફોનમાં કે ગમે એમાં કે, પણ મોટો મોટો સારું કે.
એટલે પણ આપણે નથી કીધું.
આજ બીજા કોકને કેરો છે, કાલી મને કહેશે, પરમ દાડા તને કહેશે, એટલે શું બધાનું આ ખમી લેવાનું મોટો મોટો કે?
એમ છે નો કે શું મરવું છે એને?
લ્યો, બીજાને કે એટલે મરવું છે અને આપણને કહેતા રહી જડે છે. ખબર છે કે આપણે વોઢા મંડળના પ્રમુખ છીએ, અને તું આવું નવું કર્યા ને તો આવતા ફેરે આપણે નહીં પ્રમુખ ઊભા છે ઠન ઠન પાલ.
જો ભાઈ ગપુ, તું શાંત પડ. તને લાગે છે કે આપણા હાથની ખાઈને ખમી કે છે? ખોટું નહોતું આઈનો બેહણું કરવું પડશે, એના કરતા હેડ મારો ભાઈ મારો મન તો.
તો પેથા કુવારાને કોઈ મોઢો કહેશે ને તો બેહણું નહીં, હું ઘડાય વાની ઓય જ જગ્યા ભરીશ.
અલા મોઢોનો ચેટલો ત્રાસ છે, એનું નામ લેવાથી બાઈકે ચાલુ થતું નથી. અલા આજુબાજુ કોઈ છે નહીં તો આ ખધેડા દેવી પાટું કોણે છોડે? આ તો ખતો નહીં, બે પાડા છે, બે માંથી પાટું કોણે મેલી હતી?
અમે પાટું નહીં મેલી, અમે તો ધોલ મેલી હતી ના ગપુ?
મને પાકી ખબર છે, પાટું જ મેલી હતી.
અચ્છા, તો પાટું મારી હતી, મતલબ કે ધોલ બાચી રહી ગઈ. હવે કેમ રહ્યું? આવું હતું કોક?
મારો બેટો હતો તો કોક આવો જ.
તો હવે કઈ આમ ફિલિંગ મેચિંગ થઈ?
ઈ બધું તો ઠીક, પણ તમે મને લાફો ચમ માર્યો?
કારણ કે તે અમારી સમાજનું અપમાન કર્યું છે એટલે.
મેં તમારી સમાજનું ચી સમાજનું અપમાન કર્યું?
અમારી એ સમાજ, જે સમાજનો એક એક સભ્ય હર એક ગામ, ગલી અને શહેરમાં તમને જોવા મળી જશે.
અમે એ સમાજમાંથી આવો છો જે સમાજની અંદર પુરુષ પ્રધાન સમાજ છે અને જેની અંદર સ્ત્રીઓની જરૂર તો છે પણ જેમનું કોઈ અસ્તિત્વ નથી.
અને ગર્વ છે અમને કે અમે એ સમાજમાંથી આવીએ છીએ, અને એનાથી વધારે ગર્વ અમને એ વાતનો છે કે અમે એ સમાજના પ્રમુખ છીએ.
એવો તો ચિયો સમાજ?
મોઢા સમાજ.
હે ભગવાન, ઉપાડી લે ઉપાડી લે. એક તો ઘરે વાંઢો હતો અને હવે તો આ બે વાંઢોના પ્રમુખ મળ્યા.
હવે ખબર પડી ચંબે પડી.
પણ મેં ચો તમને વાંઢા કીધા છે અને મને ચો ખબર છે તમે બે વાંઢા છો?
વરે વાંટો કીધો ના પાડી તો
પણ વાંઢાને વાંઢો નાખું તો શું કહું?
વરે વાંટો કીધો તો જો અપરિણિત કહી હકે, અવિવાહિત કહી હકે, કુંવારો કહી હકે, અવલ કુંવારો કહી હકે, સંસ્કૃતમાં કુમાર કહી હકે, અને અંગ્રેજીમાં કેવું હોય તો સિંગલ પણ કહી હકે.
આ બધું યાદ ન રહે તો ચીડી સો તો લગાડી હકે ને.
એટલે
વોઢે સ.
તમે મને જબરદસ્તીથી વાંઢેશ કેવડાવો છો, પણ નથી કેવું. એક વાર નહીં, ત્રણ વાર વાંઢા વાંઢા ને વાંઢા. અને તમને ખબર છે મારી પાછળ હાથ કોનો છે?
મારા બે હાથ હોય છે. એટલે પેથિયો તારા હાથ ચા તો પહાડ હાથ છે ને.
મારા બે આઈડિયા ઈતાર જોવાનો છે મારો બેટો આજકાલ પબ્લિક ને પાછળ હાથ.
અલ્યા એમ નથી કેતો, તમને ખબર છે મારી પાછળ સપોર્ટ કેનો છે?
એટલે પેથિયા માર તો નહીં લાઈને
ચમ?
લાઈન ચીડી સપોર્ટ રાખવો પડે છે.
<laughs> મેં તો તને પહેલો કીધું તો કે આનું મોટો તો જ લાગે છે કે આ સપોર્ટ વરાણો જ છે.
અલ્યા મગજ વગરના વાંઢાઓ, મારો ભાઈ કોણ છે તમને ખબર છે? એને જોઈને પબ્લિક થર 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 કાપે છે.
ગપુ, મને એમ લાગે છે કે આનો કંઈક મોટો માથો લાગે છે, એને ખોટું ઉડતું નથી લેવું રહેવા દે.
હા અલ્યા પણ તું એનું મોઢું તો જોઈ, એનું મોઢું જોઈને લાગે છે ખહરિયાનું કે એની પહાડ કોઈ મોટો હાથ હશે?
એટલે પણ પૂછી તો લે એનો ભાઈ છે કોણ?
તે તો ભાઈ કોણ છે તારો ભાઈ જેના નામે તો આટલો ઉલડેરો છે?
મારા ભાઈનું નામ છે છોટું.
કયો ગયો પેથા? એટલે મેં તો કીધું, મેં નતું કીધું કે આની પહાડ કોઈ ખહુરિયાની પણ મોટા માથા ન હોય. આઈ ગયો લોકાત ઉપર.
અને સમજાય કે આવા તો જેટલાય છૂટુઓ ને અમે એક સાઈડમાં કરીને પછી વાંઢાના પ્રમુખ બન્યા હતા.
પણ એ પેથિયા હવે આને મારતો નહીં બિચારાને.
હા ચમ? એટલે તું હાલ તો કેતો તો મારો છે, હવે ચમ ના પાડે છે?
ના ના ના, હવે એને છોટું ને આબા જેવો છે. ઓલે છોટું છે ને ભેગો આબા જેવો છે, પછી એની હોમે મારવો છે આને, એટલે ખબર પડે કે ચિયા સમાજની હોમે પીડ્યા હતા.
હા હા એ રેડી વાત
અભળ્યો તા બોલાય તા છોટું બોલે બોલે એટલે એને ખબર પડે તમે બીજન ભેગા કરીને એને કૂટવા છે. ફોનમાં બેલેન્સ છે પછી હાલો મોબાઈલ મારો.
કઈ તું ફોન કર, ફોન કર બોલે.
હેલો છોટું, ક્યાં છે? ફટોફટ ગોધરા વાળા રસ્તે આવતો રે. બે મોઢા હારે મગજ મારી થઈ ગઈ છે. ના ના ના, માણસોની કોઈ જરૂર નથી, આ બે માટે એકલો તું કાફી છે. અને કેટલો સેટો છે? 2 કિલોમીટર. 2 કિલોમીટર તો તાર 2 મિનિટનો રસ્તો છે. ફટોફટ આય.
એટલે એમ છે તારા છોટું ને કોઈ બેટથી ફટકારવાનું છે 2 મિનિટમાં પક્ષરો.
અરે ઈ બધું તો ઠીક, પણ તારો છોટું આવશે ચારે?
છોટું આવશે નહીં, આવી જોશે.
ચા છે છોટું? છોટું એટલે આપણે છોટું ચા છે દેખા?
હવે આને શું સાઈડ માં ભાઈ, એક સાઈડ માં વાય તો ક્યાંય નથી, ક્યાં છે તારો છોટું?
આ તમારી બે વસે ઊભો ઈ જ છોટું છે.
અચ્છા, આ છોટું.
ભાગ પેથા ભાગ.
ના, ભાગવાનું નથી, ભાગે ને તો આબરૂ જાય, આબરૂ.
પણ નફાજો નતો હું એને પાળિયા થાય.
પણ ગપુ તો એના ટાયર ધોયા છે, આપણા 5 કિલોમીટર બરાબર એનો 1 કિલોમીટર થાય છે.
ના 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 પેથા, તું એમ તો શું ગણે છે ગપુને? મને શું ગણે છે તું ગપુને કે હું ગમે એની માર ખાઈ દઈશ? હે, ઉભો રહે, ખબર પડો તને. હવે મારો હેડો.
એ ભાઈ, એક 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 મિનિટ, એક મિનિટ.
શું છું?
આ ફોન સાઈડમાં મેલવા જાય, આપણો પાછો આમ વાંઢા મંડળનો આખો હિસાબ છે.
મેલ મેલ સાઈડમાં. હવે મારો તમે તાર જોતો તો મન મન મના રહી રહ્યો.
હવે મારો તમે મારો તમે.
એટલે બાબલે એવું પડી છે.
મેં તો તને ના પાડી હતી.
એટલે મને શું ખબર કે છોટું આવડું હોય છે. આ છોટું જ મોટું કેવું હોય.
અરે છોટું નતો, મોટું હતો, પણ તારે શોખ હતો, રાતો તો વાડમાં
એ તો હું શકું.
ઉડતા લીધા
મને તો એક વાતનું ટેન્શન થાય છે, આ હવારમાં ડબલે જ આવે કેમ બે.
એનું.